એ જાહેરનું ભડકું હોય અને સાંજે ખાટી સાઈઝમાં પલાળે ને પછી સવારે બાફે, એ જો ફૂલ્યા તો ફૂલ્યા, નકર કે ઢોકળા ખાધા. હો, આવું ખાઈ ખાઈને બિચારા વૈયા ગયા. એની જગ્યાએ આજ તમને કેટલા ભગવાને સુખિયા કર્યા છે. ગ્રહસ્થ કોઈ દાળ ભાત વિનાનો હોય કયો લેવા છે કે નહીં? એવા સુખિયા ભગવાને કર્યા છે. આજના દિવસે આ દ્વિશતાબ્દી મહોત્સવના પ્રસંગે હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ એમના ચરણમાં પ્રાર્થના કરું કે હે મહારાજ, આ બધા ભક્તોને તમે સુખિયા તો કર્યા છે ને વિશેષ ને વિશેષ સુખિયા કરજો. વિશેષ ને વિશેષ તમારી ભક્તિ કરવાનું બળ મળે, તમારી આજ્ઞા ઉપાસના પાળવાનું બળ મળે. આ લોકમાં સુખિયા કરજો અને અંતે અક્ષરધામમાં લઈ જાઓ, ન્યાય પણ બધાને સુખિયા કરજો. પણ ધ્યાન રાખજો, આપણે આ દેહ નથી, આપણે આત્મા છીએ, મુક્ત છીએ. મહારાજ કે વચનામૃતમાં 5 માનાનું અનુસંધાન રાખવાનું. એમાં પહેલું અનુસંધાન એ રાખવાનું, આ ઘડીને આ ક્ષણમાં આ પળમાં મરી જવાનું છે કે જીવવાનું છે? બોલો, કોઈ નક્કી છે આમાં મારે કેટલા વર્ષ જીવવું? એમાં તમને કોઈને ખબર છે તમારે કેટલું જીવવાનું છે? મને કયો તો કે મારે આટલું જીવવું છે. કોઈના હાથની વાત નથી. એટલે મહારાજે કીધું કે આ તમને મનુષ્યનો દેહ આપ્યો છે, આવો મોંઘો મનુષ્ય દેહ, એમાં એ યાદ રાખવાનું કે આ મરી જવાનું છે, મરી જવાનું છે ને મરી જવું. પણ આ લોકમાં આપણે જે કામ કરવા આવ્યા છે ને, આત્યંતિક કલ્યાણ કરવા આવ્યા ને, એ રહી જાય. એટલે અનુસંધાન રાખવાનું. દિવસમાં 1-2 વખત તો સંભાળવું કે હું આત્મા છું, હું મુક્ત છું, હું બ્રહ્મ છું, આવું અનુસંધાન રાખવું. ભગવાનના ભક્તને આટલું અનુસંધાન હોય ને, કાંઈક આપણી ભૂલ થઈ ગઈ હોય, કાંઈક અપરાધ થઈ ગયા હોય ને, તો એ ભગવાન આપણને છે ને ગુના માફ કરી દે. એટલે એટલું અનુસંધાન રાખજો. ભગવાન તમને સર્વને સુખી કરે, સર્વનું મંગળ કરે. અને અમારા આ બધી આપણને મોજ આવી ને અમારા સ્વયંસેવકોને લઈને છે હો, બહેનો ભાઈઓને. હા, આપણે ત્યાં તમે ત્યાં બેસી ગયા, ઓલા ક્યારના મહેનત સવારના સાંજ સુધી કરે હો. એ બધા ભક્તોએ ખૂબ મહેનત કરી છે. એમને પણ અમારે પૂજ્ય ગુરુજીએ, માધુપુરી સ્વામીએ ખૂબ રૂઢ આશીર્વાદ આપ્યા. એમનું પણ સર્વ પ્રકારે મંગળ કરે. અને આ શરીરનું આયુષ પૂરું થાય એટલે ભગવાન વિમાન લઈને તેડી જાય અને અક્ષરધામમાં પોતાની મૂર્તિનું સુખ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના અને રૂડા તમને આશીર્વાદ છે. સ્વસ્ત્યસ્તુ તે કુશલમસ્તુ, શિરાયુરસ્તુ, ગોવાજ્યસ્તિ, ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ, ઐશ્વર્યમસ્તુ, વિજયોસ્તુ, રિપુક્ષયોસ્તુ, વંશે સદૈવ ભવત.